નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અહમદપુર પ્રાથમિક શાળાને સક્ષમ શાળા એવોર્ડ, રોકડ પુરસ્કાર અને સન્માન મળ્યું. આંબેડકર ભવન, ગાંધીનગર મુકામે સમગ્ર શિક્ષા, ગાંધીનગર અને યુનિસેફના સંયુક્ત ઉપક્રમે આયોજિત સક્ષમ શાળા એવોર્ડ માટે સન્માન સમારોહમાં માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શિલ્પાબેન પટેલ અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી બીજે પટેલ સાહેબ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ભગવાનભાઈ પ્રજાપતિ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર પિયુષભાઈ પટેલ સાહેબ અને જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી ઇન્દ્રવદનભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં અહમદપુર પ્રાથમિક શાળાને ગાંધીનગર જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમ મળતા એકત્રીસ હજાર રોકડ પુરસ્કાર, શિલ્ડ અને પ્રમાણપત્ર તથા તાલુકા કક્ષાએ પણ પ્રથમ ક્રમ પ્રાપ્ત થતા અગિયાર હજાર રોકડ પુરસ્કાર, શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ હતા. આ માટે શાળા દ્વારા અલગ અલગ ચાર કેટેગરીમાં શાળાની આબોહવા, પાણી, શૌચાલય સ્વચ્છતા, આપત્તિ જોખમ, બાહ્ય સંરક્ષણ, શાળા સંચાલન, વર્તન પરિવર્તન, હરિયાળી જગ્યા, ઊર્જા બચત, હવા, આરોગ્ય રક્ષણ અને સમાવેશી શિક્ષણ જેવા તમામ પેરામીટર્સમાં ફાઇવ સ્ટાર રેટિંગ મેળવેલું હતું. શાળાની સફળતામાં યોગદાન આપનાર શાળાના બાલદેવો, શિક્ષકો, એસએમસી, ટીપીઓ શ્રી શ્રી બીઆરસી શ્રી, સીઆરસી શ્રી, અહમદપુર ગ્રામ પંચાયત અને વાલી સમુદાયનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. રિપોર્ટર શૈલેષ ડાભી, દહેગામ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.